સુરેન્દ્રનગરના મૂડી ખાખરાળા ગામે ખનીજના કૂવામાં લોડર સાથે યુવાન ખાબકવાના બનાવમાં પ્રાંત અધિકારી સાથે સુરેન્દ્રનગર ફાયર અને રાજકોટ ફાયર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી કામગીરી શરૂ કરી. મૂડી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી યુવક અને લોડરને બહાર કાઢવાની કામગીરી તંત્રએ શરૂ કરી. ઘટનાને 12 કલાક ઉપરનો સમય વીતી ગયા છતાં રેસ્ક્યુ કામગીરી યથાવત છે. ઘટનાને પગલે આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા. ક્રેન, જેસીબી, બે ફાયર ફાઇટર સહિતની ટીમથી રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
છે ત્યાં સરકારી સર્વે નંબર 309માં આજથી 3થી 4 વર્ષ અગાઉ જે જામવાળીના વિઠ્ઠલ જાગા અલગોતર છે, તેઓ દ્વારા મોટા પ્રમાણની અંદર અહીંયા કુવાઓ ગેરકાયદેસર ગાળી અને કોલસો કાઢવામાં આવેલો હતો અને આ કુવાઓ હજુ પણ યથાવત જ એમ જ પડેલા છે. અને જે તે વખતે જે બીજી પણ અન્ય ખનીજો નીકળેલી, જેની અંદર સેન્ડસ્ટોન છે અને ફાયર ક્લે છે, એ ફાયર ક્લેને ભરવા માટે ગઈકાલે એમનું લોડર અને ડ્રાઈવર છે એ ભરવા માટે મોકલેલા હતા. અને આ ફાયર ક્લે એટલે કે જે ઠીઓ છે એ ભરવા જતા જે બાજુની અંદર કૂવો આવેલો છે, તો ડ્રાઈવર દ્વારા જે રિવર્સ લોડર લેતા એ કૂવાની અંદર લોડર અને ડ્રાઈવર બંને સાથે પડેલ છે.